નજર કરી લઈએ અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. PM નરેન્દ્ર મોદી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કરવા માટે ગુજરાત આવી રહ્યા છે. પંદર અને સોળ નવેમ્બરના ગુજરાત પ્રવાસે આવશે પીએમ મોદી. તો સુરત અને બિલીમોરા વચ્ચે બુલેટ ટ્રેન કામગીરીની તેઓ સમીક્ષા કરી શકે છે. અગાઉ રેલ વિભાગે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં બુલેટ ટ્રેન શરૂ થવાનો લક્ષ્યાંક રાખ્યો હતો. બુલેટ ટ્રેન કામગીરીની સમીક્ષા કર્યા બાદ અધિકારીઓ સાથે તેઓ મહત્વની બેઠક પણ કરશે. રાજ્યના દક્ષિણ ભાગથી લઈને મુંબઈ સુધીના કામ અંગે પણ સ્થિતિનો તાગ મેળવશે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંગે કાર્યક્રમમાં પણ ખાસ તેમની હાજરી રહેવાની છે. સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, મહત્વના સમાચાર, પીએમ મોદીનો ફરીવાર ગુજરાત પ્રવાસ છે, શું વિગતો?
ચોક્કસથી મોદીનો જે બુલેટ ટ્રેનનો ડ્રીમ પ્રોજેક્ટ છે તેને લઈને ઘણા વર્ષોથી તૈયારીઓ ચાલી રહી છે ને એવામાં હવે પ્રોજેક્ટ છે તે પૂર્ણતાના આરે છે, ત્યારે પીએમ મોદી પંદર અને સોળ નવેમ્બરના ગુજરાત પ્રવાસે છે તે આવી રહ્યા છે. એ દરમિયાન તેઓ સુરત અને બિલીમોરા વચ્ચે જે બુલેટ ટ્રેન છે તેની કામગીરીની સમીક્ષા કરી શકે છે, એ પ્રકારની શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. અગાઉ રેલવે વિભાગ દ્વારા બે હજાર છવ્વીસ સુધીમાં બુલેટ ટ્રેન પૂરો થવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. એ દરમિયાન પીએમ મોદી છે તે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તે દરમિયાન બુલેટ ટ્રેનની કામગીરીની સમીક્ષા બાદ અધિકારીઓ સાથે બેઠક છે તે પણ કરવાના છે. ત્યારે રાજ્યના દક્ષિણ ભાગથી લઈને મુંબઈ સુધીનું જે બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે તે અંગે પણ અધિકારીઓ સાથે બેઠક કરશે અને બેઠકમાં જે તમામ કામ છે તેની સમીક્ષા કરવામાં આવશે. આ દરમિયાન પીએમ મોદી છે તે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અંગે જે કાર્યક્રમ છે તેમાં પણ હાજરી આપવાના છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો પીએમ નરેન્દ્ર મોદી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કરવા માટે બે દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આ ઉપરાંત ખાસ અને કાર્યક્રમોમાં પણ તેમની હાજરી, જેમ કે બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં તેમની ખાસ હાજરી રહેવાની છે. પરંતુ અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને આ મહત્વના સમાચાર, કેમ કે આ સમગ્ર પ્રોજેક્ટની સમીક્ષા કરશે અને પ્રોજેક્ટની સમીક્ષા કર્યા બાદ અધિકારીઓ સાથે મહત્વની બેઠક પણ યોજાશે.